સલાબતપુરા વિસ્તારમાં રહેતા વેપારી પાસેથી 68.13 લાખ રૂપિયાનું કાપડ મંગાવી મલેશિયામાં વેપાર કરનાર મૂળ રાંદેરના વેપારી, તેની પત્ની અને પિતાએ પેમેન્ટ કર્યું નહોતું. અંગે સુરતના વેપારીએ સલાબતપુરા પોલીસ મથકમાં અંગે ત્રણેય વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે દંપતીમાંથી પતિની ધરપકડ કરી છે. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સલાબતપુરા ઈચ્છા ડોસીની વાડી રહેતા રાજેશ રોટલીવાલા સાંઈ શ્રદ્ધાના નામે ભારત અને વિદેશોમાં કાપડનો વેપાર કરે છે. તેમના પત્ની ટીનાબેન અને રાંદેર ગોરી ગરીબા કબ્રસ્તાન મોટી મસ્જિદ પાસે નિમત રેસિડેન્સીની બાજુમાં રહેતા હિરલ અબ્દુલ કાદિર ખાન બંને સાથે ભણતા હોય તેના થકી રાજેશ રોટલીવાલાની અબ્દુલ કાદિર ખાન સાથે ઓળખાણ થઈ હતી. અગાઉ ભારત અને વિદેશમાં હીરાનો વેપાર કરનાર અબ્દુલ કાદિર ખાને વર્ષ 2018માં મલેશિયા કોલા ખાતે શબાન વર્લ્ડ વાઇડ એસબીના એનબીએચડી નામની કંપની શરૂ કરી હતી. તેમાં તેના પિતા બશીર ખાને અને પત્ની હિરલ કરતા હતા. અબ્દુલ કાદિર ખાને 180 દિવસમાં પેમેન્ટનો વાયદો કરી 23 ઓગસ્ટ 2019ના રોજ 16,69,986 રૂપિયાનું, 10 ફેબ્રુઆરી 2020ના રોજ 27,07,340 રૂપિયાનું અને 8મી માર્ચે 2020ના રોજ 24,35,481 રૂપિયાનું કાપડ મલેશિયા મંગાવ્યું હતું. રાજેશ રોટલીવાલાએ જ્યારે પહેલાં મોકલેલા માલનું પેમેન્ટ માંગ્યું તો અબ્દુલ કાદિરે ખાને હમણાં કોરોના લીધે વેપાર થયો નથી, બાકી ડિઝાઇનનો માલ મોકલશો તો તેની સાથે બધું જ પેમેન્ટ કરીશ તેમ કહ્યું હતું. જોકે ત્યારબાદ કુલ 68,13,000 રૂપિયા 167નું પેમેન્ટ કરવાને બદલે અબ્દુલ કાદિર ખાન, તેની પત્ની અને પિતાએ વાયદા કર્યા હતા. આજે રાજેશભાઈ રોટલીવાલાએ મલેશિયામાં સારી ઓળખાણ ધરાવતા એક મિત્ર મારફતે જૂન 2022માં પેમેન્ટ માટે વાત કરી. અબ્દુલ કાદિર ખાને 90 દિવસમાં પેમેન્ટ ચૂકવી આપે તેવું કાચું લખાણ આપ્યું હતું, પરંતુ ત્યારબાદ પેમેન્ટ નહીં કરતા રાજેશ રોટલીવાલા જાતે મલેશિયા ગયા હતા અને અબ્દુલ કાદિર ખાને મળ્યા હતા. જોકે અબ્દુલ કાદિર ખાને દર વખતની જેમ ખોટા વાયદા જ કર્યા હતા. આથી છેવટે રાજેશ રોટલીવાલા અંગે પોલીસમાં અરજી કરી હતી. તેના આધારે સલાબતપુરા પોલીસે મૂળ રાંદેરના વેપારી, તેની પત્ની અને પિતા વિરુદ્ધ ઠગાઈનો ગુનો નોંધી અબ્દુલ કાદિર ખાનની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.